વડોદરામાં પૂરની પરિસ્થિતિ બાદ કોર્પોરેશનના ચૂંટાયેલી પાંખના નેતા વિસ્તારની મુલાકાતે નીકળ્યા. લોકોએ દબાણો હટાવવાની રજૂઆત કરી હતી. વડોદરાના વોર્ડ નંબર 16ના કાઉન્સિલર અધિકારીઓ સાથે મંગળવારે વિસ્તારમાં વિઝિટમાં નીકળ્યા હતા. લોકોએ પાણીના નિકાલ માટે વરસાદી કાસ સહિત અન્ય દબાણો દૂર કરવા માંગ કરી હતી. કોર્પોરેશનના અધિકારીઓએ નાગરિકો સહકાર નહીં આપતા હોવાની વાત કરતા જ રહીશો અકળાયા હતા. સ્થાનિક કાઉન્સિલર સ્નેહલ પટેલે નાગરિકો સહકાર આપે જ છે, પરંતુ અધિકારીઓ કામ નથી કરતાના આક્ષેપ કર્યા હતા. વહેલી તકે વરસાદી કાસનું કામ પૂર્ણ કરવા કાઉન્સિલરે રજૂઆત કરી હતી, જ્યારે શાસક પક્ષના નેતા શૈલેષ પાટીલે નિવેદન આપ્યું હતું. વહેલી તકે વિસ્તારમાં થયેલા દબાણો નોટિસ આપી દૂર કરવામાં આવશે. વરસાદી કાસનું પણ કામ સ્થાયી સમિતિમાં મંજૂર કરાવી વહેલી તકે પૂર્ણ કરાશે. વરસાદી ગટર પ્રોજેક્ટના અધિકારી દર્શીલે ઓન નિવેદન આપ્યું હતું. અહીં બે પાર્ટમાં કાસ બનશે. પ્રથમ પાર્ટમાં શિવાલયથી કાના હાઇટ સુધીની વરસાદી કાસ બનાવવાનું આયોજન કરાયું છે. અધિકારીના નિવેદનને પગલે કાઉન્સિલર સ્નેહલ પટેલે બે પાર્ટની જગ્યાએ એક જ વખતમાં આખી કાસ બનાવવા માંગ કરી હતી.
અત્યારે હા, એમજીસીને આપણા તરફથી નોટિસ પણ અગાઉ આપેલી છે ને એ લોકોને મૌખિક બી જાણ કરેલી છે, પણ ત્યાંના જે સ્થાનિક રહીશો છે એ લોકો એમજીસીને કામગીરી સહકાર આપતા નથી ને એ કામગીરી થઈ નહીં શકતી એવું છે.
શેના માટે?
રજૂઆત કરીને રિપોર્ટ હોય પછી સંસ્કાર નહીં આપ્યો ના બોલશો તમે. અમે રજૂઆત કરી, રિપોર્ટ હોય આપ્યો છે, લેખિતમાં આપ્યો છે, બાળુ શુક્લના પીએન આપ્યો છે. પછી આ સ્નેહલબેનને ખબર છે તે દિવસે આવ્યા તે વખતે કોઈને એવું નહીં સગવડ આવે કોઈ બોલશો જ ના તમે.
એટલે સહકાર નહીં મળતા એક બે બંને સોસાયટીઓ લડે છે એવું છે, એમાં એમજીસીએલ કામ નહીં કરી શકતી, સમજો મોટા ભાઈ.
સહકાર તો મળે જ છે ને યાર. સરકાર હંમેશા સોસાયટી વાળાએ કીધું કે ભાઈ અહીંથી આ ડીપી હટાવી દો, છેલ્લો કોમ્પ્લોટ છે તો બધા સહયોગ થઈ ગયા છે.
આ બાજુથી ડીપી હટાવે ને સામે શિફ્ટ કરે તો તકલીફ થાય છે.
બોલો, કીધું ને આપણે? હા, કીધું કે નહીં કીધું? આગળ સહકાર નહીં આપે, કેમ સહકાર નહીં આપતા?
એટલે બે સોસાયટી લડે છે, આ ટ્રાન્સફોર્મર
ના, કોઈ નહીં લેતું મારા વડીલ, કોઈ નહીં લેતું. હા, કોઈ નહીં લેતું બધા.
એમજીસીએલ ને કામ નહીં કરવા દેતા એવું છે.
ના ના, કોઈ નહીં. બોલાવો એમજીવીસી વાળા હતા.
ચલો એમને આપણે એપ્રોચ કરીને બોલાવીએ.
હા, એમજીવીસીએલ વાળા તેમને કીધું.
હવે કાના હાઇટ્સની બાજુમાં સોમા તલાવ કે અંદર રિદ્ધિ સિદ્ધિ સોસાયટી છે, તેમાં લગભગ 15થી 20 સોસાયટીઝનો સમાવેશ થાય છે.
લેવામાં આવી અત્યારે
આ વખતે વરસાદના પાણીમાં લગભગ 7થી 8 ફૂટ પાણી બી હતું. કોર્પોરેશન દ્વારા વરસાદી પાઇપનો બી આયોજન કરેલું છે. એ નકશા બી 800 મીટર જેટલી પાઇપલાઇન અમે આ વખતે આયોજન કરેલું છે. લગભગ 4-5 મહિનાની અંદર આ કામ સ્ટેન્ડિંગમાં ટેન્ડરિંગ થાય અને સ્ટેન્ડિંગમાં આવીને પછી મંજૂર થઈને આ કામ અમે ચાલુ કરાવીશું, જેથી કરીને આવનારા સમયમાં વરસાદનું પાણી આ ભાગરૂપે આગળ જે ચેનલ છે એમાં ડાયવર્ટ થશે. દબાણો અમે જોઈ શકો છો કે હાઈવે પર જેટલી દબાણો હતા એ 2 દિવસ પહેલાંથી આપણે તોડવાનું ચાલુ કર્યું છે.
જૂની કાંસ ઉપર જે દબાણો છે.
એપ્રોચો નાના હતા, એ એપ્રોચો બી એ લોકોને કહીને પાઇપો મોટા કરી રહ્યા છે. એ અત્યારે તમે જે કહો છો એની પર અમને વિઝિટ બાકી છે અને એ કરીશું, અને જો દબાણ હશે તો અમે નોટિસ આપીને તોડાવી દીધું છે.
2019ની અંદર પણ આ પૂરે આપણા વિસ્તારની અંદર પાણી બતાવી દીધું હતું. 2019થી 2021ની અંદર અમે કાઉન્સિલર બન્યા. એના પછી મૌખિક, લેખિત વારંવાર રજૂઆતો કરવા છતાં આજે અમની આંખો ખુલી છે, બહુ સારી વાત છે.
મારું તો એવું કહેવું છે કે અમે લેખિત આપ્યું, આટલા વર્ષોથી કાંસ બનાવ્યો કેમ નહીં? 19ની અંદર જ્યારે પાણી ભરાયા ત્યારે પણ ઢાઢરની અંદર જોડાણ આપવાનું હતું, એ જોડાણો ક્યાં ગયા? તો અત્યારે વહેલી તકે આ કામ થાય, પરંતુ જે લોકોએ દબાણો કરેલા છે પહેલાં તો દબાણ દૂર કરવા જોઈએ. આવી લોલીપોપ આપતા હોય તો એ નહીં ચાલે. મારા નાગરિકોનો શું વાંક? શું વાંક આટલા બધા પાણીમાં રહીને? તો વહેલી તકે દબાણો દૂર કરવા જોઈએ અને પછી વરસાદી લાઈનનું કામ કરવું જોઈએ એવી મારી અપેક્ષા છે. એટલે જ મેં પહેલાં રજૂઆત કરી કે શ્યામલ રેસિડેન્સી હોય કે જલારામ નગર હોય, એ સાઈડના જે, એટલે વિવિધ સોસાયટી બધી જ આવી ગઈ, એ સાઈડના જે પાણી છે અને આ સાઈડના જે પાણી છે બધાના કામ એક સાથે થવા જોઈએ, કોઈને અન્યાય આપવો નહીં અને સાથે કામ લાવે એવી મારી અપેક્ષા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.